ભત્રીજા, હું શું કહું છું, કીધું આ બધાના વાદે રીંછ રીંછ કરી અને હવે આપણે ચોય જાવું નહીં.
હા. કાકા, જાવું પડે, કોક દાડો આપણો વારો આવે પછી.
એવું નહીં ભાઈ, તું મારી વાત ભાઈ, જોય તો ભલે જોય, નજીક જઈને એને સોળી ના દે તો ભૂલમો.
ઈ તો કોઈ હું ગોડો છું તે છોડી દેવ?
ના ના, આ તો કેવું પડે ભાઈ, તમે તો હરખમાં આવીને દઈએ દો તો હલવાઈ દાહો પાછા. હોમે રેસ છે, વિચારજો.
હવે
તમે રહેશો જોઈ નહીં?
જોઈ છે કાકા, મેં તો જોઈ છે.
હારું હવે ભાઈ, તું ઊંછાર ભાઈ.
માર કાચી રહી ની એ રેસ કરતા ખતરનાક છે.
બસ હવે ભાઈ.
આ જોજો, આ ગોદડું તમારું જુઓ ને મારું ગોદડું જુઓ.
હા, એ બરોબર છે ભાઈ, ઊંચકી હુઈ જા.
બરોબર છે. બે દાડા ઓશંગુ લાયો તો એ ના ખટાણું.
ભત્રીજા, બસ હવે, હવે ઊંઝે ચો પેલો ઝોપો વાગતો હોય.
તો તમે નતા હાલ સાર નાખતા નતા વાંચી કહેતા?
અલા વાગતા ઊભું થઈને જાગે ને કે એકી પાટા ઉછેડી મેલ્યો. ઉઠ.
ઘરના કંટાળેલા છે એટલે પછી. ના ના,
એવું નહીં, પેલી રેસ ડાયરેક્ટ બોય આવશે. જાહેર કેટલું જોર આવે છે જોકા હોય ને.
કેમ આટલા બધા સમકો છો?
તમે હતા?
ઓવે, શું કરો તારી હોય?
જોપો વાખું છું.
એટલે રોજ તો હું તમને કઈ કઈ થાકું છું તો ઝોપો નહીં વાગતા કે વાયરો નહીં આવતો. આજ હું છું
અલ્યા ભાઈ, જોપો આડો કરવો પડે, સોર આવી તો.
કોઈ દાડો આવતા નહીં, અત્યારે ચોથી આવશી?
લ્યા બાસ્કુજી, સમજો કે લ્યા સમજતા કેમ નહીં તમે?
જેમ એમાં હું સમજવાનું કહેજો.
અલ્યા પેલી રેશ આવે તો.
હરીજી, મેં તો હજુ રેસ જોઈ નહીં, પણ કદાચ ગામમાં રેસ આવી જાય ને તો એવું હાટું નહીં, ઝોપે રહીને જ આવે. વંડા ઉપર ચડીને આવે અને ઝાડ ઉપર ચડીને આવે.
બાસ્કુજી, આ તમે ચમ એકમ દોત ગાઢો ખબર છે? તમે હજી સુધી રેશને જોઈ નહીં તેમાં.
એટલે ઘણીએ જોઈ નાખી પિક્ચર રમો.
અલ્યા પિક્ચર ની વાત ચોકન કરો છો, અમે રૂબરૂ જોઈ છે. ઈ તો જેને રેશ જોઈ એને ખબર પડે. અરે મેં જોઈ છે, પેલા ખેગાજી જોઈ છે, ફૂમતા કાંઈ જોઈ છે, ઈ એમ પૂછી જો.
હું એ મારી વાસે જોયો તાર માન્યો.
એમ તો તમે મોત જોઈ છે કોઈ દાડો?
શું એ તો કોઈને જોયું નહીં.
મોત મોત હા તો મોનો છો ને?
ઓવે,
આ તો આ મોત જ છે મોનો.
આવે તન થઈ ના પડે. હડો, વધારે બિયાતા હોય ને તમારા જોડે મોસો લઈ રહ્યો. હડો,
ના રે ના, એમ તો કઈ બીવાતા નહીં, ધોકો લઈને નહીં ઊંઘ્યા દઈ દે. હવે બીજું શું?
પછી શું કરશો? દઈ દીધા છે
આ તો તમારી પર નજર પડી ગઈ ને તમને સોળી દો હું તો.
તો ભૂલે ચૂકે રાતે તમારા જોડે અવાય ના હો.
હા જાવજો.
ના ઉભા થઈને હરાય નહીં હવે.
હા એમ
હેડો.
ઈ બાદ લઈ રહ્યો મોસો હડો.
ના.
તો તો હું આ બાદ મોસો લાવી દઉં.
અલ્યા સાલ છે લ્યા ભાઈ, હું બીકુડ નહીં કોઈ.
હા, તે જાજીને બેહી રહ્યો.
હું કાંઈ જાગશે ઊંઝી નહીં જા.
અને હરીજી, વધારે બીક લાગે ને તો ઘરમાં બેસી જાઉં, હું બહારથી લોક મારી દઉં.
હા. લ્યા બાસ્કુજી, તમે જોકી લેવાથી.
સારું હેડો.
બાસ્કુ બાસ્કુ, હજી સુધી તે રેસ નહીં જોઈ તેમાં આટલું બધું બોલી રહ્યો છે. એક દોની રેસ જો પછી તને ખબર પડશે.
એ ફૂમતા કાકા,
હા ભત્રીજા.
કેમ અત્યારે રાતના રખડો છો? આ પેલો ખેતરમાં રીંછ આવી છે ખબર નહીં? દાંતેડું હાદરું લેવાય રહ્યા નતા?
ઓવે ઓવે.
હા, તો પછી આ રાતનું ચોક ભણાઈ ગયું ને તો હવારે ફૂમતો કાકો ગામમાં હતા કે નતા ખબર નહીં પડે.
ઓવે.
લ્યો, આ તો દોત કાઢવા માંડ્યા.
અહીંયા એમ તો તું મને શું સમજી છે?
હરતું ફરતું બારમું.
હે?
બારમું હરતું ફરતું.
હરતું ફરતું બારમું એમ?
હા.
હવે જો ભત્રીજા, હવે જંગલ હોય અને જંગલમાં સિંહ હોય, બરાબર છે, અને એની સામે રેસ આવતી હોય તો કોણ જીતે મને કહે છે?
એ તો સિંહ તો મહી નાખે.
તો પછી અરે સિંહ જ છે હરતો ફરતો હવે, સમજા તું?
સિંહ તો હાચો, પણ એ થાચી ગયેલો સિંહ છે એમ.
હે, કેમ એટલે થાચી ગયેલો એટલે?
આ સિંહ ને તો કૂતરું હારું વેટાય ને તોય પડતો કરે.
એમ તો કોઈ એવો સિંહ નહીં આવે તુલ્યા, તને કહું હું. અને હવે બીજું તને કહું છું, વાપર. આપણે દાડે જ્યાં ગોતવા જશે ને, એટલે હું તમારે બધા હંગા થઈને છે ને ખાલી એક્ટિંગ જ કરું છું, બાકી મારામાં તાકાત છે આ રેસને પાડવાની, તને કહું. ઓવે, અને જે દાડે ખરા ખરી નો ખેલ આવે ને એ દાડે આ રે હાવજ મોરે ના થાય ને તો મને કહેજે ખાલી. હા.
એવું એમ?
હવે
દાંતેડું કેટલાનું આવે છે?
દાંતેડું તો 45 રૂપિયાનું.
હા, 45 રૂપિયાનું લેવા રહ્યા તા?
45 રૂપિયાનું. ઓય, એટલે પણ લે કહું તો શું કઈ એક્ટિંગ કરી હતી.
એવું છે એમ?
હવે.
સારું સારું હાલો.
અને તારે જોવું હોય ને તો અત્યારે અરે હવે છે ને એકલો જ ફરે છે.
વધારે ધોકો કૂટશો ને, નકર ભઈ દાહા ને તો કૂતરા કડવા આવશે ને તો એની સોડી કો.
એ તો બરાબર છે, પણ એ છે ને આ હાવજની એન્ટ્રી છે ને હંમેશા રાતે જ થતી હોય. ઓય, સમજો તું? જાય સુઈ જા બચ્ચા, સુઈ જા
હું તમાર માટે કઉ છું, રખડશો ને વધારે.
बच्चे, सो जाओ सो जाओ सो जाओ बच्चे, सो जाओ जाओ।
હા, ઓ આ
कैसे जीना है कैसे नहीं जीना है ये हमको मत सिखाओ, क्योंकि हमको सब कुछ आता है।
આ હિન્દી ભાષા રહી ને એ રીંછ નહીં સમજે.
હે?
ઓવે.
રેસના આગળ ચી રીતના બોલું, ચી રીતના ના બોલું, આ આવત ને આવડે છે.
એ ગમે એવું બોલશો ને તો બટકા ભરવાનું જ કરશે.
એ તો પછી મારું મોઢું નહીં યાર, આ પંચો નહીં જીવનો ફાડી નાખ્યો, ભૂકા કાઢી નાખ્યો રેસના.
અલ્યા ડોહા, કદાચ થઈને તમે રેસને બટકું ભરવા જાહો ને તો દોત બધા એકણ જ વળગી રહે તમારા.
હે?
ઓવે.
બટકું ના ભરું ને, બટકું ના ભરું, હે દબાઈને પટાઈ નાખું, ભૂકા કાઢી નાખું, એના હાડકાનો મોરો કરી નાખું. લે વાત કરી કે હોય.
હારું હારું હારું, હાડો મોન્યું.
इसीलिए कहता हूँ बच्चे सो जाओ।
હા હા, મોન્યું મોન્યું.
हाँ,
હો, અમન તો બીક લાગે છે, આ તો ઝોપો વાસીને હવે અંદર.
ऊपर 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 माइक आंगली ऊपर है, बोलते बोलते लोथा वाली थी है।
खाक में खप जाना रे बंदे, पवन से उड़ जाना जाना। થોડા કરો ને અભિમાન, એક દિન માટી મેં મિલ જાના.
એ તો તમે હું બે જણા હતા માટીમાં તો, પણ આ લાકડી લઈને તો કઈ હતા તારે?
અરે ફૂમતા કાકા, હું ગમના ભલા માટે નીકળ્યો છું તાર.
હે, ગામના ભલા માટે?
હા.
એટલે દાડે તો બે મરો છો, શું તમે ધૂળ સારું કરો?
અરે ફૂમતા કાકા, કોઈ માણસ રસ્તામાં ફરતો હોય, કોઈ છોકરા રમતા હોય તો ઘેર મેલ દઉં કે?
હે હે હે, ઓ ના ના, સાચી વાત, સાચી વાત છે.
તમે ચમ નીકળ્યા હતા?
હું તો ખાલી વાંકણ ઓટો મારવા ગયો હતો.
ફૂમતા કાકા, હવે વટા મારવાનું ભૂલી જો.
હે,
પેલી રેસ ખેતરમાં છે, અન જો ભૂલે ચૂકે ગોમો આવતી રહી તો તમે એનો પેલો શિકાર થાઓ.
હા,
હા
એમ તમને નહીં મારે, તમને નહીં મારે.
હા, ના ફૂમતા કાકા, એમ તો પછી રેસને ના ગોઠવું હો.
હે, ના ના ના, સાચી વાત છે.
હા, તાકાત મારા હાથમાં ઓછી નહીં.
એવું એ તો મને ખબર છે.
અરે ભૂક્કા કાઢી નાખું રેસના.
ઓ પેલી કંચીઓ દોડો તો તાણી
એ તો
ખેતરમાં ચિયો દોડો તો મોમો હતો, ખૂંખારજી હતા, ખેગારજી હતા,
હા, એ વખત ખેગારજી હતા, ખૂંખારજી નતા આયા.
ખેગારજી હતા, ખૂંખારજી નતા.
ખૂંખારજી જાણી આવી રેસ હોમે હોમે આવે ને લડવા માટે, તાણી ખૂંખારજી આવી.
હે, હા, ઓ બરાબર.
પૂઈ જો ઘેર જઈને.
હું તો હવે ઊંઘવા જઈ રહ્યો છું, તમે જો તાણે વર રાખવા. એટલે આમાં કોઈ હતું જ નહીં આમાં.
ના, એ વાત તો કોઈ નતું, પણ હવે આવ્યું હોય તો ખબર નહીં મને હો.
હે, હાડો ખાડો કે મેળવા?
હા, ફૂમતા કાકા, તમને ખબર છે ને, આ રસ્તો સીધો ક્ષેત્રમથી આવે છે.
હે, મને ખબર છે, પણ હાડો કે મેળવા એમ કહું છું.
આખા ગામમાં આવો કાચો રસ્તો બીજે ચોય નહીં.
નહીં નહીં, મને ખબર છે, પણ મેળવા આવો કે.
એટલે રેસ આવે ને તો ઓય રહીને જ આવે.
હે, પણ એમ નહીં કાકાજી, મને બીક લાગે છે, તમે મેળવા હાડો કે.
હા, લે, તમે તો કોક ભમાવાની વાતો કરતા હોય છો ને.
હા, પ્રમાણે તો ખ્યાગાજી બધાને પાડીને તો કલર કરવો પડે. ઓવે વાત કરો છો તે.
જો હુઈ જાઉં, હું આવું.
એટલે કોઈ છે નહીં ને?
ના, કશું નહીં હો.
હારું, તો હું જાઉં હવે, હોઈ જાઉં.
હા, હારું હારું.
હા,
એ હા.
દુશ્મન હોય ભલે 500 બજારમાં, લડીને ફૂમતાડજી એકલો બજારમાં, બજારમાં આવે ટોળું વીંજજો આવે. હા, એ હવે હોઈ જા કે હવારે જાગશો. એ રોમ. હા, હટ હટ.
એ ફૂમતા કાકા,
કાકાજી, રેસાઈ રેસાઈ
હું થયું? હું થયું? ચોકડ આવી.
પતરા ઉપર મારા.
તમારો પત્ર ઉપર આયો આયો, અલે આયો, અલે બાપુજી આયો.
એ દુશ્મન, અલ્યા શું આઈને ચોકણ આવ્યું?
પતરા ઉપર
એ ચિયા પતરા પે, ચિયા પતરા પે.
મારા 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 ઘેર, મારા ઘેર
હા, તમારે ઘેર આવ્યું છે તો વાયકન કેમ દોડા આપણે?
બે ના આવ્યો છું.
પણ હરીભાઈ, ઓયનું ઘર તો શેટું છે.
લે, અમાર ઘેર શું કરવા આયા છો?
હંતાવા.
અલ્યા ઓય, અમારે હંતાવાને હોય વાધા છે.
અરે ભાઈ, અરે ભાઈ, હા તો ઘરમાં
ઈ બાસ્કુજી નું ઘર છે. જો શું ગોતે છે મારો બૂટ? હે બૂટ, તારું ભલું થાય તારું.
અલ્યા બુટ છો નથી બધાય, બુટ તો કઈ ના હોય લાય.
એ હરીજી, ત્રણ જણા ભેગા થઈને જોકી પાડો ફૂટીને.
હા, ઓહો, ઓય કઈ આપણે ચાર જણા છે, એક જણો કેમ ઓછો થઈ ગયો?
હે?
મળે જ છે પાકો એટલે.
મારા જોડે ધોકો નહીં.
અરે ફૂમતા કાકા, હમણાં ખાલી હું પેલો જોબો વાગતો હતો ને, એ આમાં તો મને શું કી ખબર છે? દોત કાઢ્યા મારા હોમે હસ્યા.
આ જો ધોકો જો પાછો છે, મેં સોડ્યો તો બૈડામાં, પણ પછી જીવ બળ્યો ને હું દોડી ઉઠ્યો.
ચલા ભાઈ આમ ઓહો, છોડી દીધું.
રેસ ના. ઓવે. છોડ્યું.
જબર કહેવાય લ્યા.
જો ભાગી રહ્યો છે.
ખરા ખરા.
પણ હવે શું કરશે?
અરે ભાઈ, કોઈ ગમે તે આઈડિયા લાવો.
એ ફૂમતાજી, તમે છે ને તમારા ઘેર જતા રહો, કેમ કે રેસ તો લુગડાના મેકે મેકે હોય આવે.
એ આ ઘર તાર કાયદેસર નહીં બંધા.
કેમ કાયદેસર નહીં એટલે?
હવે
તનું છે તાણે?
એ આ શોખ કે પૈસાનું છું.
ઈયન બાન જોર આવ્યું છે ચમ? ઓવે 2 લાખ રૂપિયા ઈયન આલ્યા હતા ઘર કરવા.
અરે ભાઈ, હાલ જવા દો, હાલ કોક આઈડિયા લાવો પછવાની.
અરે વિચારવા દો કે પણ.
કશું આઈડિયા કરવી નહીં, તમે ઘેર જતા રહેજો જાજો.
ભાઈ હું તો
એ આવ ના કરાય લ્યા, આપણા ગામના માણસો છે, આપણા કુટુંબના માણસો છે, વાત કરો તે તમે આવો જવાબ આલો, તમે શરમ નહીં આવતી લ્યા? હે?
એમ કરો, તમે લેબડા પર ચડી દો હડો.
એ તો લેબડા ઉપર ઊંધું સડે.
એ ઊભો થા ને બૈડા મોય ધોકો મેલ્યો હમણાં. ઊભો થા. થઈ.
અરે ભાઈ, હું મારા ઘેર નહીં જવાનો હો.
અલ્યા ગમે તે કોક રસ્તો ગાધા છે પણ ઊભો તો થા, સારો નહીં લાગતો લ્યા.
નહીં, રસ્તામાં યાદવતી કરતો હતો કે મને તો કઈ બીક નહીં લાગતી કે રસ આવે કે ફાડી નાખું કે મારી તાકાત તમે જોઈ નહીં.
અરે આપણામાં બધા કાગળના વાઘ છે ફૂમતા આકા, એકન ગીતા જેવું નહીં બે હોકી.
હું નહીં, ખાલી હંગા જાઓ એકાદો ખાલી.
તો બોઘા કરતા શું કરવા આયા છો?
હરીજી, તો ઝોપો વાગતા હો.
ચમ?
હમણાં તમે વાગવા નતા જ્યાં?
ઓય જાતા.
આ તો ફેર વાગતા હો.
હવે તમે જો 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 મોનતા નતા કઈ ના, જો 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 હેલો.
અમે મહેમાન કહેવાય. હા, મન તો
અરે મહેમાન છે ના ઉભા થઈ રાખ લ્યા, બોલતે આવડતું નહીં. ઓય વિચારવા દો કે કોક.
પણ એક આદો છે ઝોપો તો વાગતા હો.
પણ ઝોપો તમારો છે, તમે વાગતા હો કી?
એ કોઈ નહીં બોલે, વાગતા હો તો.
બાકી આમ તો પાછો ખરો છે હો, પાછો મળે જ છે પાકો દઈ જ છે. જાજો.
હા દઈએ દે.
હા, વાગતા આવજો જાજો.
જો.
તમે તો ફૂમતાજી.
જાતી ભાગેલા.
શું કીધું?
તો કઈ કઈ કઈ.
ફેર બોલજો.
ઓહો, અરે ભાઈ દોથા ના આવી ભલા આદમી તમને.
યાર તારું પેલું પાપડ જેવું કર્યા વગર.
બે બે મળદ મારા ઘેર દોડીને આયા છે. જો બાપુજી, હે લકીર કોક હારું થાવું હોય તો મફુજીને અહીંયા દોડીને જવાનું, કોકની આગા પાછી કરવી હોય તો મફુજીને અહીંયા દોડીને જવાનું. તારો લગીર પેલો શેઢો તોડી નાખ્યો તો એ મફુજીને અહીંયા દોડીને ગયો તો. ડાબડી મુઢા તમે ખાલી સણકેથી બોલ્યો તો એ મફુજીને અહીંયા દોડીને ગયો તો. અત્યારે જાકી મફુજીના ઘેર ખબર પડે જા હેડ, આગેવાન બચાવશે તને. મારા ઘેર શું કરવા આવ્યો છે?
એટલે મફુજીને કોઈ હાકી નહીં થતી રે.
અરે તાર મારો તો હકી થાય છે, મારે હારી થાય છે. હે
તમારો તમે તો યાર પેલા નહીં યાર મોણા આમ દાદાગીરી વાળા.
માથા
તો તમે કોણ છો તાણી લ્યા? એ
ભાઈ અમારું તો શું આવે?
જો મારું તો બરાબર છે, પણ આ ટાઈમે હાલ ખૂંખારજી હાજર છે, ખેગારજી હાજર છે કે ચી હાજર છે હાલ?
અરે આ તો ખેગારજી છે, ખૂંખારજી તો સમય આવે એટલે ખૂંખારજી આવે.
ખેગારજી ખૂંખારજી નાઈ ગયા બધા બિલકુલ.
હે ભૂમતાજી, આમ તો વાતે ને વાતે તમે ભમાવાની જ વાતો કરતા હોય છો.
તો એ કીધું જ ખરી, હાલે કીધું ના એક આ તો હંગા થવા વાળું કે જો
અલા ભાઈ અમારી વાતો મેલો, તમે બીક નહીં લાગતી?
દોડીને અમે તમારા ઘેર આયા છો કે તમે અમારા ઘેર આયા છો લ્યા આશરો લેવા?
ભાઈ મજબૂરી હતી
હે મજબૂરી નહીં, બીક લાગે છે એમ કે બીકુણ
આઈ માઈક આંગલી.
ભૂમતાજી, કૂતરા ભહે છે લગભગ બાર ની હારી લાગે.
હા
તો તો વંડા મારશે.
એ હું શું કહે છે, હા ઘરમાં જાવું છે, ઘરમાં
હા, એટલે ઘરમાં જઈને શું કરશો કેજો?
હોઈ જા.
સુઈ જાહો, હંતા હો.
હા હા
તમારા ઘેર રસ ચોકણ આવી હતી, પતરા ઉપર આવી હતી, તો વાયકણ પતરા ઉપર સડશે તો પતરા નહીં ફૂટી જાય અને પતરા ફોડતા નહીં આવડે?
પતરા ઉપર. હા હા
હે ખબર નહીં પડતી લે મૂર્ખા, આ તો ધાબુ છે.
ચી બાત દોડશો પછી?
તો ચો જાવું હવે?
હવે તો એક રસ્તો છે, ઓન જાજીને બેહી રહે તાણી મેળ પડે.
હા
હા, જાગતા ઊંઘ.
એ મારે તબિયત હાવ વીક છે અને મને હા ચડે છે અને મને રૂંધામણ થાય છે અને મારે મને થાકલો આવે છે, મને ઊંઘવા દો ને તમે બધા જાજી.
હા તો આપણે બધા હુઈ જાવ, આપણે બધા હુઈ જાવ.
હે
હા, ઊંઝા ઊંઝા પટાઈ નાખશે.
હા
ઢુકડી આઈ લાગે છે.
અલ્યા કૂતરા તો હું નહીં ભાઈ બંધ થોકી લ્યા.
અરે ભાઈ કૂતરા હુના ના ભાઈ.
હરીભાઈ એક કામ કરો, બે જણા હુઈ જો અને બે જણા જાજી રહો.
હા શું આ તે કશો વાંધો નહીં, આપણે બે જણા ઊંઘી જ અને આ બે જણા જાગી.
ઓહ તારી,
ના અરવું શું કરવા કરવું પડે એવું?
સીધું છે ચમ
અમે શું કરવા જાગા લે?
તો અમે જાગે.
કાકાજી હવે તમને કહું, હું વ્યવહાર બોલ્યો ઓયના ઘેર આપણે આયા બરાબર છે, એટલે આપણે પહેલા છે ને જાગાનું વાયનું ગાડી દે અને પછી આપણે હોઈ જવાનું હોય જગાડી, બરાબર?
હા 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 બરોબર.
એના સિવાય કોઈ રસ્તો નહીં હવે.
હું પેલો મોસો ભાઈ લાવી દઉં જોડે જોડે.
એટલે હવે તમારા જેવું કોણ થાય? ઊંઘો ઊંઘો સોના મના ઊંઘો. ચાલ છે આ ભાઈ જેલું ધોકું, મારે શું કરવું છે?
ખેગાજી આવી જાઓ.
બાસ્કુજી મોસો આલશો મન?
હું ઊંઘું ને તમે ઓય બેહો, વર રાખો.
બાસ્કુજી, આપણે જાગા ઘણી વાર.
હા.
નજીક નજીક કરો કઈ. બાય.
હરીભાઈ, આવે તો મેલીન નાહી ના જતા પાછા.
હા. અલ્યા ના ના, હા ભાઈ, તમાર ગોળ નહીં અમી.
અમે ચાણી તમને મેલીન નાઠા.
ખેગાર, હવે સુખ શાંતિ હોય કે ઊંઘી જાય ને, ઊંઘવા નહીં દ્યું. હા.
હવે હરીભાઈ, તમે મને ઊંઘાડ્યો છે એટલે મારા ભગવાન તમને આજીવન ઊંઘાડી રાખે.
હા. એટલે ખરેખર આ ડોહમ મળશે ને એટલી ગળા ઓને બોલતે નહીં આવડે. હવે સુખ શાંતિ ઊંઘી જાજે, નકી મુઠા પર ધોકો છોડ્યો. હા.
નહીં બોલે.
બાસ્કુજી, આ રેસ પેલા ખેતરમાં આવી બરાબર?
હા. હા.
આ નવા રાતે ફરતી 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 આપણા ગામમાં આવી છે. આ ગામમાં હવે ના થવાનું થાય.
હા, મારું પોંથો પાટણ, હા.